નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ અઢાર એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરી લઈએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર એકસો સાઠ રૂપિયા અને દસ ગ્રામ સોનું સત્તાવન હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો સો ગ્રામ સોનું પાંચ લાખ સિત્યોતેર હજારમાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્રણ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે જેની અંદર વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે બાસઠ હજાર નવસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે. જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર કાલની તુલનામાં આજે ચોવીસ કેરેટ સોનામાં ત્રણ હજાર આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સાથે સાથે જાણી લઈએ કે મિત્રો આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે જેની અંદર એક ગ્રામ ચાંદી પંચોતેર રૂપિયા પોઈન્ટ નેવું પૈસામાં વેચાઈ રહ્યું છે. જ્યારે આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને સાત રૂપિયા પોઈન્ટ વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે. જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને નેવુંમાં અને મિત્રો એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર નવસો રૂપિયા. જેની અંદર મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો હવે મિત્રો વિડીયોમાં આગળ વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે જેની અંદર એક ગ્રામ સોનું ચાર હજાર સાતસો ને એકવીસમાં વેચાઈ રહ્યું છે, આઠ ગ્રામ સોનું સાડત્રીસ હજાર સાતસો ને અડસઠમાં, દસ ગ્રામ સોનું સુડતાલીસ હજાર બસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને મિત્રો સો ગ્રામ સોનું ચાર લાખ બોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે બે હજાર આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અઢાર કેરેટ સોનાની અંદર. તો મિત્રો હવે આગળ વાત કરીએ તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.